આજનું બાઈબલ વચન એક જ પરમેશ્વર માં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ અમર જીવનનો એકરાર કરીએ છીએ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવો અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ અને હંમેશા તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો

આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે સાથે રહ્યો હતો તેમ તારી પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો સારું જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવ આ મેન હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે સાથે રહ્યો હતો તેમ તારી પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોસે ની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોસેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી इच्छा પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધોને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન હું જેમ મોશીએની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશીએની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોસે ની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોસેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી કૃપા રી થાઓ અમારી દરદની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન હું જેમ મોશીની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશીની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોસે ની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ મોસેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ હું જેમ સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા આમેન